ભગવાન ધીરે ધીરે કૃપાના એકસો આઠ દિવસના થયા પહેલી વાર ભગવાન ઘૂંટણીયા ભરતા ભરતા ક્યાં આવ્યા નંદ બાબાની ગૌશાળામાં ગૌશાળામાં કે છે ને નંદ બાબાના ઓટલા પર લાલો ઘૂંટણીએ ભગવાન ઘૂંટણીયા ભરતા ભરતા નંદ બાબાની ગૌશળમાં પ્રવેશ કર્યો છે નંદ બાબાને તો જે ગાયો છે તે ગમે તેવી ગાયો નથી વૈષ્ણવ નંદ બાબાને ત્યાં જે ગાયો છે વૈષ્ણવો ઋષિરૂપા ગાય છે કઈ ઋષિરૂપા ગાય જે મહાપુરુષે ભગવાનનું ભજન કર્યું જપ કર્યા કર્યા તપ ચરણને પામવા માટેનો કર્યો અનેક જન્મોથી ને અનેક વર્ષોથી જેને ભગવત દર્શન થયા નતા એ મહાપુરુષો ભગવત લીલાને ભગવત દર્શન કરવા માટે નંદ બાબાને ત્યાં ગાયોના રૂપ લઈને આવ્યા છે

बाबा ने ध्यान जी गौषण में गायो भगवान घुटनिया भरता भरता गौषण में प्रवेश करयो ऋषि रूपाय ये भगवत दर्शन करता करता महाराज ऋषि रूपा गायो ना नेत्र में अश्रु आवे हरसना अश्रु ऋषि रूपा गायो ये मन में विचार करयो ये यशोदा जी स्नान करावे नंद बाबा स्नान करावे गोपी जनों स्नान करावे अमे भगमान ने गौम उत्तरा गोमर थे स्नान ना कराये શું થયું હળવે રહીને હરીએ વાછેડાનું પૂછડું પકડ્યું વાછેડું અમ્મા અમ્મા કરે લાલો મામા કરે કૃપાનાથના કરકમળમાંથી વાછેડાનું પૂછડું છૂટ્યું ભગવાનનું નું શ્રીઅંગ ગોબર વાળું થયું ગોબરને ગૌમૂત્ર વાળું થયું એટલી જ વારમાં માતાજી દાઉજ લઈને આવે અને માતાજી એ ભગવાનને જોઈને કોલા ગોબર ગણેશ દાવુજી હાથ લાંબો કરવા જાય ભગવાને એવી લીલા કરી દાઉજીનો હાથ પકડ્યું અને દાઉજીનું અંગ પણ ગોબર વાળું માતાજી વંદન કરતા કરતા કે ગયા જન્મમાં ભગવાનની સામુ જોઈને કે ગયા જન્મમાં ડુક્કર હતો કે હું એટલે કૃપાનાથ દાઉજીની સામુ જોઈને આ ભગવાને કહ્યું કે મોટાભાઈ જુઓ માને ખબર છે કે મેં વારા ઉતાર લીધેલો હા હળવેરે યશોદાજી લઈ ગયા બંને બાળકોને સ્નાન કરાયું વસ્ત્ર પરિધાન કરાયા જમણો હાથ યશોદાજી માથા પર મૂકીને બેઠા છે અમુકને તમે જોજો જરીક નવરા પડે એટલે પૂછવું પડે કોણ ગયું એક ગોપી આવી માતાજી જય શ્રી કૃષ્ણ શું ચિંતા કરો છો આ મોડું ઉતરેલું કેમ છે યશોદાજી એ કહ્યું વધારે શું કહું આ બંને જેમ જેમ મોટા થાય છે એમ હમ એક ગોપી એ મા કામ કરો ગણપતિને બાધા રાખો યશોદાએ કહ્યું ગણપતિની નહીં હનુમાનજીની રાખીશું તોય આનામ પરિવર્તન નહીં આવે અન્ય ગોપી એકમાં કામ કરો બંને બાળકોના નામકરણ સંસ્કાર કરી નાખો અને એટલી જવારમાં ગર્ગ પુરોહિતો રાજનયદુનામ સુમુહાદમામ એટલી જવારમાં વસુદેવજીના પરમ મિત્ર સદગુરુ ગર્ગાચાર્ય વ્રજમાં પધાર્યા નંદબાબા આયા ગરગાચાર્યને વંદન કર્યા બાબા મને વધારે ખબર નથી પણ એટલી જરૂર ખબર છે આપ તિકાલદરસી મહાપુરુષ છો આવ્યા છો તો એક વિનંતી છે મારા બંને લાલના નામકરણ સંસ્કાર કરો અને એના માટે યોગ્ય મૂરત શોધો બધું જીએ તો પછી આપણે હું ભગવદ અનુગ્રહ થયો ગ્રહાચાર્ય મહારાજે કીધું જરાય ચિંતા કરશો નહીં બાબા આવતીકાલનું મૂર્ત યોગ્ય છે જઈ અને યશોદાને રોહિણીને વાત કરી માતાજીએ વંદન કહો સાંભળો ભૂમોના પાડશો બંને બાળકોના નામ સંસ્કાર ગૌશાળામાં કરો બીજું મહેરબાની કરીને જે દિવ્ય મનોરથ થાય છે મનોરથમાં યશોદાજી કે મારે કોઈને આમંત્રણ આપવું નથી કારણ જ્યારે જ્યારે મનોરથમાં આમંત્રણ આપું છું ત્યારે મારા લાલાના માથા પર કોઈક ને કોઈક વિપત્તિ આવે છે અને ભાગવતમાં કહ્યું છે ભગવાનના નામકરણ સંસ્કાર ગૌશાળામાં એકાંતમાં થયા છે કોઈને બોલાવા નથી નંદ બાબાએ કહ્યું ચિંતા કરશો અને ગરગાચાર્ય મનમાં વિચાર કર્યો અને યશોદાએ વિચાર કર્યો કે ગૌશાળામાં નામકરણ સંસ્કાર કરવાથી સૌથી પહેલાં ઋષિરૂપા ગાયોના આશીર્વાદ મળશે ગૌમૂત્રને ગોબરથી સ્નાન કરાવીને અંગ અને તન પવિત્ર થશે અને આમે ભાગવતમાં કહ્યું છે મંદિરમાં માણા કરો તો પચાસ ટકા પુણ્ય છે ગ્રહણને સમયે માળા કરો તો સો ટકા પુણ્ય છે અને ગૌ બેસીને માળા કરો તો હજાર ટકા પુણ્ય છે જે ગૌશાળામાં બેસીને જપ કરે છે એનું ફળ અનંતગનુ છે